માંડવી ખાતે ભારતીય સેનાના સન્માનમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિ, સાંસદ પ્રભુભાઈ વસાવા તિરંગા પદયાત્રામાં સહભાગી બન્યા. બેતાલીસ ફૂટ લાંબા તિરંગા સાથે તિરંગા યાત્રામાં રાષ્ટ્રભાવનાનો જયઘોષ, ભારત માતા કી જય, વંદે માતરમના નારાઓ સાથે માંડવીના નગરજનો જોડાયા. માહિતી બ્યુરો, સુરત. ગુરુવાર ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા વિશ્વને અદમ્ય સાહસ અને વીરતાનો પરિચય આપ્યો છે, ત્યારે માં ભારતીના સપૂતોને વંદન કરવા ભારતીય સેનાના સન્માન માટે માંડવી ખાતે આશાપુરા મંદિરથી એસટી બસ ડેપો સુધીની ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિ, સાંસદ પ્રભુભાઈ વસાવા તિરંગા પદયાત્રામાં સહભાગી બન્યા હતા. બેતાલીસ ફૂટ લાંબા તિરંગા સાથે તિરંગા યાત્રામાં રાષ્ટ્રભાવનાના જયઘોષ સાથે ભારત માતા કી જય, વંદે માતરમ, ભારતીય સેના જિંદાબાદ ના નારાઓ સાથે માંડવીના નગરજનો જોડાયા હતા. ભારતીય સેનાના શૌર્ય, પરાક્રમ, વીરતાને બિરદાવવા તેમજ પહલગામ આતંકી હુમલા માટે જવાબદાર પાકિસ્તાન સામે ભારતીય સેના દ્વારા કરવામાં આવેલી જવાબી કાર્યવાહી માટે તેમનું અભિવાદન કરવા માટે આયોજિત તિરંગા યાત્રામાં જિલ્લા સંગઠન પ્રમુખ ભરતભાઈ રાઠોડ, મહામંત્રી જીગર નાયક, અગ્રણી રોહિત પટેલ, જી પંચાયતના સભ્યો, એનજીઓ, શાળા કોલેજોના વિદ્યાર્થીઓ, શિક્ષકો સહિત નગરજનો સહભાગી બન્યા હતા. જગદીશ ભરવાડ, news fourteen, Mandvi.